ચૂંટણી જાહેર થવાના કંઈ કેટલાય દિવસો પહેલાથી જ રાજ્યની ભરૂચ લોકસભા બેઠક સૌથી વધારે ચર્ચામાં હતી. એનું એકમાત્ર કારણ આ લોકસભા સીટ હેઠળ આવતી ડેડિયાપાડા વિધાનસભાના ઉમેદવાર ચૈતર વસાવા આવતીકાલે પોતાની લોકસભાની ઉમેદવારી નોંધાવવા જઈ રહ્યા છે. હજારો લોકો રેલીમાં આવે એવી સંભાવનાઓ છે. એ વચ્ચે ચૈતર વસાવા માટે રાહતના સમાચાર સામે આવ્યા. ડેડિયાપાડામાં પ્રવેશબંધી એમના પરથી હટી ગઈ છે.
આજે મારે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં જે આગલા કેસમાં મારે નર્મદા જિલ્લામાં પ્રવેશબંધીની શરતો હતી એને અપીલ કરી હતી અમે, ત્યારે આજે નામદાર ગુજરાત હાઈકોર્ટે મારી અરજીને ગ્રાહ્ય રાખીને મને મારા મત વિસ્તારમાં નર્મદા જિલ્લામાં પ્રવેશવાની મંજૂરી આપી છે. ત્યારે આજે મને મારા વિસ્તારના જનતાઓની વચ્ચે અને મારા પરિવાર, મારા ગામની વચ્ચે જ્યારે મારે પધારવાનું થયું છે ત્યારે મને ખૂબ જ આનંદ થયો છે. સાથે સાથે છેલ્લા 5.5 મહિનાથી હું મારા વિસ્તારમાં આવી નથી શક્યો ત્યારે જનતાની માફી પણ માગીએ છીએ કે એમના સુખ દુઃખમાં હાજર નથી થયા, છતાંય પરિસ્થિતિને આધીન આજે સત્યની જીત થઈ છે ત્યારે ફરી જનતાની વચ્ચે આવ્યો છું. અને સત્ય પરેશાન થઈ શકે છે પણ સત્ય પરાજિત થતો નથી, એ જ હું આપના માધ્યમથી કહેવા માગું છું. આવનાર દિવસોમાં લોકસભાનો ઉમેદવાર પણ છું અને સાથે સાથે જનતાની વચ્ચે આવવાનો મને તક મળી છે ત્યારે આવો જ સહકાર, આવો જ પ્રેમ, આવા જ આશીર્વાદ તમામ લોકોના મને મળતા રહે અપેક્ષા રાખું છું. ધન્યવાદ બધાનો.
કેવો પ્રચાર થશે હવે ડેડિયાપાડામાં? ચૈતરભાઈ વગર પણ પ્રચાર થતો, પણ હવે ચૈતરભાઈ આવી ગયા છે, કેવો પ્રચાર કરવામાં આવશે?
ડેડિયાપાડાની વિધાનસભાની જનતા એ મારો આખો પરિવાર છે અને મને દીકરા સમાન માને છે, ત્યારે આવનાર દિવસમાં દીકરાના સ્વરૂપે બધાને મળવાની કોશિશ કરીશું. સમય ઘણો ઓછો છે છતાંય જેટલું પણ મને પહોંચાશે એ પ્રયત્ન અમારા રહેશે. ઘણા સમયથી હું આવવા માટે પ્રયત્ન કરતો હતો પણ કેટલીક ન્યાય પ્રણાલિકાના આધીન આવી નથી શકાતું, છતાંય આજે અમને જ્યારે તક મળી છે ત્યારે ચોક્કસ આવનાર દિવસોમાં તમામ લોકોની વચ્ચે જઈશું, એમના આશીર્વાદ લઈશું અને આગળ વધીશું.
લોકસભા
પ્રજા ખુદ ચૈતર વસાવા બનીને પ્રચાર કરતી હતી, શું ખાસ કરશે?
જે રીતે અમે ધારાસભ્ય ચૂંટાયા પછી લોકોની સુખ દુઃખમાં એમના કામો અમે કર્યા છે ત્યારે જનતા ખરેખર અમારા પર આટલો વિશ્વાસ કરે છે એ અમારા માટે બહુ મોટી વાત છે. અને આવનાર દિવસોમાં એ લોકો બધા તૈયાર જ છે, છતાંય હું બધાને મળવાનો પ્રયત્ન કરીશ અને હજુ પણ વિશેષ બધા લોકો સમર્થન કરે અમારા પ્રયત્નો.
ડેડિયાપાડાના લોકો ચૈતર વસાવાની માંગ કરતા હતા, હવે ચૈતર વસાવા આવી ગયા છે, કેવું રહેશે? મનસુખ વસાવા સામે પડકાર કેવા રહેશે?
ભરૂચ લોકસભાની ચૂંટણી છે ત્યારે ડેડિયાપાડાના લોકો, ડેડિયાપાડા વિધાનસભાના તમામ લોકો અમારી સાથે છે. ડેડિયાપાડા વિધાનસભામાંથી 80% મત અમને મળશે એવું મને અનુમાન છે. સાથે સાથે ડેડિયાપાડા વિધાનસભાના લોકો મને ઝઘડિયા, અંકલેશ્વર ભરૂચ વિસ્તારમાં પણ મદદરૂપ બનશે એવી મને પૂરી અપેક્ષા છે.
આવતીકાલે કેવો પ્રવાસ છે?
આવતીકાલે મારે યાહમોગી માતા, દેવમોગરા માતાની માનતા હતી કે હું ડેડિયાપાડામાં પગ મૂકું તો પહેલાં દર્શન એમના કરીશ. ત્યારે વહેલી સવારે 6 વાગ્યાની આરતીમાં હું ત્યાં પહોંચવાનો છું. ત્યાંની આરતી પતાવીને 7 વાગે ડેડિયાપાડા આવીશું અને ડેડિયાપાડા 8 વાગે બિરસા મુંડાજીની પ્રતિમાને ફુલહાર કરીને અમે ભરૂચ જવા માટે રવાના થઈશું.
ડેડિયાપાડામાં હવે પ્રચાર ક્યારથી શરૂ કરશો?
ડેડિયાપાડામાં પ્રચાર 19-20 તારીખથી અમે સ્ટાર્ટ કરીશું.
નમસ્કાર દોસ્તો, આજે એક બહુ જ ખુશીના સમાચાર મળ્યા છે. જે રીતે ગુજરાતના સૌથી લોકપ્રિય ધારાસભ્ય અને આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતા ચૈતરભાઈ વસાવાને રાજપીપળાની કોર્ટ દ્વારા નર્મદા જિલ્લામાં અને ભરૂચ જિલ્લામાં નહીં જવા માટે જે પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો અને છેલ્લા 5-5 મહિનાથી ચૈતરભાઈ વસાવા પોતાના મત વિસ્તાર ડેડિયાપાડાના મતદારોને મળી શકતા ન હતા. ચૈતરભાઈ પોતાના વતનના ગામમાં જઈ શકતા ન હતા. ચૈતરભાઈ પોતાના પત્નીને, બાળકોને, પરિવારને, માતાને, એમના માતાશ્રીને નહોતા મળી શકતા. 5-5 મહિના સુધી આ બધું જ યાતનાઓ, પીડાઓ સહન કર્યા પછી આજે નામદાર ગુજરાતની હાઈકોર્ટ દ્વારા ચૈતરભાઈને ન્યાય આપવામાં આવ્યો છે. સત્યની જીત થઈ છે, એની ખૂબ ખુશી થઈ રહી છે દોસ્તો. જે રીતે ચૈતરભાઈને ભરૂચ જિલ્લામાં રાત્રિ રોકાવા ઉપર અને નર્મદા જિલ્લામાં પ્રવેશ કરવા ઉપર જે પ્રતિબંધ હતો તે પ્રતિબંધ ઉપર ગુજરાતની હાઈકોર્ટે સ્ટે મૂકેલો છે. એટલે કે 5 મહિના પછી, 5 મહિનાનું દુઃખ, જુદાઈ, વિરહ સહન કર્યા પછી ચૈતરભાઈ વસાવા હવે પોતાના ડેડિયાપાડાના લોકપ્રિય મતદારોને મળી શકશે, પરિવારને મળી શકશે, ઘરે જઈ શકશે. એ વાતની ખૂબ જ ખુશી છે, ગર્વ છે. 5 મહિના પછી ન્યાય મળવા બદલ હું હાઈકોર્ટનો આભાર માનું છું. ચૈતરભાઈને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું, અભિનંદન આપું છું કે આખરે તેઓ આ અન્યાય વિરુદ્ધની લડાઈમાં જીત્યા છે, ન્યાય મેળવ્યો છે. એમની સહનશીલતા, એમની ધીરજને પણ હું શુભેચ્છાઓ પાઠવું છું. અને હવે પછીથી ચૈતરભાઈ વસાવા પોતાના મત વિસ્તાર ડેડિયાપાડાના મતદારોને, પરિવારને, સૌને મળી શકશે એ બદલ શુભેચ્છાઓ. જય હિન્દ.
ડેડિયાપાડાના લોકોએ ચૈતર વસાવાને આવકાર્યા હતા. હવે લોકસભાની 2024ની ચૂંટણીઓમાં ભરૂચ લોકસભાની જનતા કોને કેટલું આવકારી શકે છે એના પર નજર રહેશે. નમસ્કાર.